નમસ્કાર સૌ મિત્રોને. આવતીકાલે દેશલપર ગુંતલી યુવક મંડળ આયોજિત રક્તદાન કેમ્પમાં આપણે સૌ ઉત્સાહભેર જોડાઈએ. 18થી 60 વર્ષની ઉંમરના કોઈ પણ તંદુરસ્ત વ્યક્તિ આ રક્તદાનમાં જોડાઈ શકે છે. આપણે સૌ જાણીએ છીએ કે રક્ત એ કોઈ ફેક્ટરીમાં નથી બનતો, પણ એ માનવ શરીરમાં બને છે. માટે આપણે રક્તદાન કરવા આગળ આવીએ અને કોઈની અનમોલ જિંદગી પણ આપણે બચાવી શકીએ છીએ. તો આ મહાદાનમાં જોડાવા સૌ મિત્રોને હાર્દિક સૌ મિત્રોને વિનંતી કરું છું.
દાન એ જ મહાદાન. આવતીકાલે તારીખ 13/1/25 સોમવારના દેશલપર ગુંતલી પીએચસી મધ્યે આપણા ગામના યુવાન સોની પ્રજ્ઞેશભાઈ સોનીના જન્મદિવસ નિમિત્તે જીકે જનરલ હોસ્પિટલ આયોજિત રક્તદાનનું શિબિર રાખવામાં આવેલ છે. તો એનામાં 18થી 60 વર્ષના લોકો વધુમાં વધુ ભાગ લે અને આપણા રક્તદાનથી આપણે કોઈની જિંદગી બચાવી અને આપણે પુણ્યનું કામ એટલું કરી શકીએ એવી મારી વધુમાં વધુ લોકો જોડાય એવી મારી નમ્ર અપીલ છે.
નમસ્કાર, જય સિયારામ મિત્રો, હું છું હાસ્ય કલાકાર પ્રભુ આહિર અને આપ સૌને જણાવતા મને ખૂબ જ આનંદ થાય કે ગામ દેસલપર ગુંતલી મધ્યે તારીખ 13 જાન્યુઆરીના સવારે 10થી બપોરે 1 વાગ્યા સુધી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. સોની પ્રજ્ઞેશ રસિકભાઈ એમના જન્મદિવસ નિમિત્તે આપ સૌને મોટી સંખ્યામાં રક્તદાન શિબિરમાં જોડાવા માટે ભાવભર્યું આમંત્રણ છે. જિંજાય, ધામાય, મોરુ, રતડિયા, દેસલપર, ઉગેડી, અય્યર, આંબારા તમામ આ વિસ્તારના જે ગ્રામજનો છે તેમને મોટી સંખ્યામાં જોડાવા વિનંતી. જય સિયારામ.